ઝાલોદ તાલુકામાં બનતા ડોમેસ્ટિક એરપોર્ટનું ચાર ગામના લોકો દ્વારા ધારાસભ્ય મહેશ ભૂરીયાને મળી વિરોધ રજૂ કરાયો. ઝાલોદ તાલુકો ખેતી પ્રધાન તાલુકો છે અને અહીંયા વસતા ગરીબ આદિવાસી પ્રજા ખેતી તેમજ મજૂરી પર પોતાનું ગુજરાન ચલાવે છે. હાલ ઝાલોદ તાલુકામાં એરપોર્ટ બનશે તેવી વાતોએ જોર પકડી છે અને સરકાર દ્વારા બે થી ત્રણ વાર એરપોર્ટ માટે જમીનનો સર્વે કરવામાં આવી રહેલ છે, જેથી એરપોર્ટ બનવાના જ્યાં હાલ એંધાણ છે ત્યાં રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે અને ખેતી કરી પરિવારનું ભરણ પોષણ કરતો ખેડૂત મૂંઝવણમાં મુકાયો છે. પોતાની જમીન જવાના એંધાણ થતાં ત્યાં રહેતા ખેડૂતો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર, તાલુકા પંચાયત તેમજ આજરોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ઝાલોદ તાલુકાના ધારાસભ્ય મહેશ ભૂરીયાને મળી ખેડૂતોની જમીન ન જાય તે માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ધારાસભ્ય મહેશ ભૂરીયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવતા તેઓએ આદિવાસી વિસ્તારમાં રહેતા ખેડૂતોની આજીવિકાનું સાધન એવી ખેતી માટેની જમીન બચાવવા માટે મુખ્યમંત્રી, દાહોદ જિલ્લા વહીવટીતંત્ર તેમજ જમીન સંપાદન કરતા અધિકારીઓને મળી આ અંગે ચર્ચા વિચારણા કરી ખેડૂતોને ન્યાય મળે તે માટે રજૂઆત કરશે તેવી હૈયાધારણા આવેલ સરપંચો તેમજ ખેડૂત ભાઈ બહેનોને આપી હતી. દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત કામગીરી ચાલી રહી છે, જે ભાગરૂપે ઇન્દોર, જયપુર અને વડોદરા એરપોર્ટના મધ્યબિંદુમાં ટાઢાગોળા વિસ્તારમાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવાશે, જેમાં ચાર ગામના લોકો દ્વારા વિરોધ કરાયો છે. એક તરફ દિલ્હી મુંબઈ કોરિડોરમાં જમીન સંપાદન તેમજ બીજી તરફ કાળી બે ડેમમાં જમીન સંપાદન અને હવે ડોમેસ્ટિક એરપોર્ટમાં જમીન સંપાદન થશે તો ખેડૂતોના માથે આભ ફાટે તેવી સ્થિતિ છે, જેને લઈ ચાર ગામોમાં ડોમેસ્ટિક એરપોર્ટનો વિરોધ કરવામાં આવ્યો. ધારાસભ્ય દ્વારા કાયદાકીય રીતે ન્યાય આપવા માટે ગ્રામજનોને બાંહેધરી આપી હતી.
તાલુકાના ટાડાગોળા, ગુલતોરા, શારદા અને સાયણના બરવાળા ફળિયા, કાલીગામ ગુજ્જર, કાલીગામ ઇનામી અને આજુબાજુનો જે અમારો આદિવાસી ઝાલોદ તાલુકાનો આદિવાસી વિસ્તાર છે, તે વિસ્તારમાં ઇન્ડિયન એરફોર્સ એરપોર્ટ નાખવાનું સરકારશ્રીએ નક્કી કરવામાં આવેલ છે. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે અમારા આદિવાસી સમાજના ખેડૂત ભાઈ બહેનોને ખેતી કરી પોતાનો જીવન આજીવિકાનું સાધન છે અને વર્ષો વર્ષો વર્ષ વડીલોપાર્જિત અમારી એ જમીન ફળદ્રુપ જમીન આવેલી છે, ત્યાં એમની મિલકત મકાનો આવેલા છે, એમનું રાસ રસીલો કૂવાના સાધનો આવેલા છે અને એમની ત્યાં અમારા બાળકોને અભ્યાસ માટેની નજીકમાં પ્રાથમિક શાળાઓ આવેલી છે, આંગણવાડી કેન્દ્રો આવેલા છે. અમારા સમાજને ખેતી આધારિત જીવન જીવનારો આદિવાસી સમાજ છે. આ ગામોના સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો અને ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને આવેદનપત્ર આપવામાં આપવા માટે મારા રૂપાખેડા ગામે આવેલ છે. તો હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને જિલ્લાનું વહીવટીતંત્ર અને કલેક્ટરશ્રી અને જિલ્લાની જે જમીન સંપાદન કરનાર છે એવા સંપાદન અધિકારીશ્રીઓને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓને આજે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો અમારા ખેડૂત ભાઈ બહેનો જે ખેતીની અમૂલ્ય જમીન છે, કિંમતી જમીન છે, અને એ જમીન આ એરપોર્ટ નાખવાથી અમે ખેડૂત ભાઈ બહેનો ખેડૂત વિહોણા નહીં થઈ જાય અને એમના હક અને અધિકારો જતા નહીં રહે, એના માટે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો રાજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને સરકારશ્રીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારા ખેડૂત ભાઈ બહેનોને પગભર રહે અને એમનો વર્ષો વર્ષ સુધી વડીલોપાર્જિત જમીન છે, જમીન છીનવાઈ નહીં જાય એના માટે મને મારા ખેડૂત ભાઈ બહેનો, અમારા સરપંચશ્રીઓ અને જુદા જુદા ગામોના આગેવાનો આવેલા છે. તો આ માટે અમે વહીવટી લડત આપવાના છે અને અમારા ખેડૂત ભાઈ બહેનોને ન્યાય મળે એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે કટિબદ્ધ રહેવાના છે. Thank you.